જોરિયા પરમેશ્વર બોલો રૂપસિંહ નાયક નો બોલો રૂપસિંહ નાયક નો.
મહારાજ, ચલો, બે વાત થવા દો.
સંત શ્રી શિરોમણી જોરિયા પરમેશ્વર કી જય, રૂપસિંહ નાયક કી જય, રૂપસિંહ નાયક કી જય. આજે આપણા વિશ્વ આદિવાસી સમાજની ઉજવણી નિમિત્તે આજે આપણે આપણા ગામ વડેક મુકામે સંત શિરોમણી જોરિયા પરમેશ્વર ના આપણા ભારત દેશની અંદર ઓગણીસો સુડતાલીસ પહેલાં અંગ્રેજોનું શાસન ચાલતું હતું અને એ અંગ્રેજોનું શાસન ચાલતું હતું એવામાં આપણા વડીલો, આગેવાનો, સંતો, મહંતો ખૂબ આપણે ભાગરૂપી અને બલિદાન માટે અંગ્રેજોને હટાવવા માટે ખૂબ લડાઈ કરી હતી.
બસ, બધા જણ પાછળ જ રહો તમે.
એવા આપણા અહીં કહેવાય છે જોરિયા પરમેશ્વર સ્થાનિકમાં હીરાપુરના જ હતા એવું પણ નક્કી છે. અને આ વડેક ગામમાં રહેવા માટે આવ્યા હતા. એ સમયે આ અંગ્રેજોને હટાવવા માટે આપણા આવા જે આદિવાસી જે નાયક સમાજના જે યોદ્ધા હતા એ અંગ્રેજોને હટાવવા માટે ઘણી મહેનત કરેલી અને એવા ઘણા આપણા જાંબુઘોડા તાલુકાના, હાલોલ તાલુકાના, સંખેડા તાલુકાના, કવાંટ તાલુકાના ઘણા એવા બધા યોદ્ધા આપણા સમાજના, આદિવાસી સમાજના ઘણા એવા અંગ્રેજોને હટાવવા માટે બહુ મહેનત કરેલી અને એ લોકોના આપણા આદિવાસીઓને ફાંસીનો પણ હુકમ એ જે તે સમયે થયો.
ઓય પેલા નાઈ જોજો જો.
એવા જે આવા સંતો, મહાન સંતો યોદ્ધા પાકેલા એવા સંતની આજે આપણે ખરેખર એમની ઉજવણી કરી રહ્યા છે એટલે ખૂબ આનંદની વાત છે. અને આવા જ સંતો આપણા જાંબુઘોડા તાલુકાની અંદર કહેવાય છે કે અંગ્રેજોને હટાવવા માટે મેન ફાળો આપણા તાલુકાનો છે, બરાબર. આપણા જે જાંબુઘોડા તાલુકાના જે આદિવાસી છે એ અંગ્રેજોને હટાયા હતા. એવા આપણા ઘણા એવા યોદ્ધાઓ હતા, બિરસા મુંડા, તાત્યા ટોપી, આવા ગાંધી બાપુ, લક્ષ્મી લક્ષ્મીબાઈ, આવા અનેક સંતો, સરદારભાઈ વલ્લભ પટેલ, આવા જે મહાન યોદ્ધા ગાંધી બાપુ જેવા. અને જે વખતે આ આપણું રાજ જ્યારે પડાવવામાં આવ્યું હતું તે વખતે આવા સંતો, મહંતો, બધા યોદ્ધાઓ તૈયાર હતા. તે વખતે આ ખરેખર એમને બલિદાન આપ્યું છે, એમનો આ પ્રતાપ છે ને આજે પણ એમનું નામ અમર છે. આટલું બોલી મારી વાણી પૂરી કરશું. જય હિન્દ, જય ભારત.